નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી આ મિત્રો, આપને જણાવી દઈએ કે અયોધ્યામાં દુષ્કર્મ બાદ યુવતીના ગુપ્તાંગમાં લાકડી નાખીને આંખો કાઢી નાખેલો મૃતદેહ ગટરમાં મળ્યો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો યુપીના ત્યારે અયોધ્યામાં 22 વર્ષીય યુવતી પર દુષ્કર્મ બાદ ક્રૂરતાપૂર્વક હત્યા કરીને નગ્ન અવસ્થામાં મૃતદેહ ગટરમાં ફેંકી દેવામાં આવ્યો છે. તો વધુ જણાવી દઈએ કે પીડિત યુવતીના હાથ પગ ભાંગી નાખવામાં આવ્યા હતા. તો મિત્રો, અને તેની બંને આંખો કાઢી નાખીને ગુપ્તાંગના લાકડી નાખવામાં આવી હતી. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે આ ઉપરાંત બેલ્ટ વડે ત્યારે પીડિતના મોઢા સહિત શરીરના અન્ય ભાગો પર નિશાન કરવામાં આવ્યા હતા. તો મળતી વિગતો અનુસાર આપને વધુ એ પણ જણાવી દઈએ કે રાત્રે ભાગવત કથા જોવા ગયા બાદ તે લાપતા થઈ હતી. હજી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.